હાલો ના નારી ગામના તેંતાલીસ લોકો નેપાળથી ભારત બોર્ડર પર સલામત રીતે પહોંચી જતા વિડીયો વાયરલ કરી આપી જાણકારી નેપાળ તોફાનમાં ફસાયેલા તમામ મુસાફરો ભારતની બોર્ડર પર પહોંચ્યા નારી ગામના તેત્તાલીસ યાત્રીઓ ઉત્તર ભારતની યાત્રાએ ગયા હતા જ્યાં નેપાળના કાઠમંડુઓને પોખરામાં હિંસા માટે નીકળતા છેલ્લા પાંચ દિવસથી ફસાયા હતા નેપાળના પોખરાથી બસ મારફતે નીકળી નેપાળ ભારત બોર્ડર પર પહોંચતા રાતનો શ્વાસ લીધો હતો તમામ 43 સલામત પ્રવાસીઓ સહી સલામત રીતે ભારતની બોર્ડર પર પહોંચતા પરિવારજનો ચિંતામુક્ત થયા હતા જય માતાજી જય માં ગામદેવી ભવાની હું વિનોદભાઈ ધીરુભાઈ લીંબાણી તારીખ 29 એ પ્રવાસને નીકળ્યો હતો અને પ્રવાસની અંદર મારે ગોકુલ મથુરા હરિદ્વાર અયોધ્યા અને નેપાળ પર નેપાળ જતા હું બસ લઈને ફસાણો તો નેટવાર નેપાળના તોફાનના હિસાબે પણ મારા 43 પેસેન્જર મારા વડીલો મારી માતાઓ બધાને લઈ એવા આપણા નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ વિનુભાઈ કોકડિયા હીરાબેન કોકડિયા અને ગામના દરેક મારા સાથી મિત્રો મારા વડીલો મારી સતત ચિંત્યામાં હતા પણ અત્યારે હું બેન શ્રી નીભુબેન બામણિયા અને માન્યશ્રી જીતુભાઈ વાઘાણી અને ઉપેન્દ્રસિંહ સોડાસમા એ મારી સાથે આખી રાત કોન્ટેક્ટમાં રહી અત્યારે હું ભારતની બોર્ડર પાર કરી લીધી છે તો બધાને હું વિનંતી કરું છું કે હું સહી સલામત તેતાલીસે તેતાલીસ પેસેન્જરને લઈ અને ભારતની બોર્ડરની અંદર આવી ગયો છું તો બધાને જે મારી ચિંતા કરી છે તેનો બધા હું હૃદયપૂર્વક આભાર માનું છું જય માતાજી આવીને આવી લાગણી હંમેશા માટે હર કોઈની કામ ઉપર રહે એવા વિનુભાઈ કુકરિયા અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા આખી રાત મારા માટે સૂતા નથી તે બદલ હું ખૂબ ખૂબ એમનો પણ આભાર માનું છું જય માતાજી જય માતાજી